સાથીઓ, હું Ratna Vora, મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એક ટ્રેન્ડ છે, જ્યારે કોઈ પિક્ચર પૂરી થાય પછી એને પ્રચાર પ્રસાર માટે અને વધારેમાં વધારે લોકો એ પિક્ચરને જુએ તો એક ટ્રેલર બનાવવામાં આવે છે અને ટ્રેલરમાં બધી જ સારી સારી વાતો, સીન, ડાયલોગ્સ, હીરો હિરોઈનના ફોટાઝ એ બધું મૂકવામાં આવે છે અને ઘણા બધા લોકો એ ટ્રેલર જોઈને જ નક્કી કરતા હોય છે કે હવે અમારે આ ફિલ્મ જોવાની કે નહીં જોવાની. ફિલ્મ ક્રિટિક્સ પણ ઘણી વખત એ ટ્રેલર જોઈને પણ પોતાના વ્યૂ આપતા જ હોય છે. હવે આ જ બાબત હું આજે આપને આ વિડીયોમાં વિસ્તારથી ચર્ચા કરવા માંગુ છું, પરંતુ રાજનૈતિક પરિપ્રેક્ષમાં. સાથીઓ, આપે જોયું હશે, મોદી સાહેબ વારે ઘડીએ કહી રહ્યા છે કે આ તો ટ્રેલર છે, ये तो सिर्फ ટ્રેલર है, 10 साल का ટ્રેલર है, अब 2047 में देखिएगा क्या होगा. સાથીઓ, આ ચૂંટણીનો દોર છે અને આ ચૂંટણીના પ્રચાર પ્રસાર સમયમાં અને ઘણા બધા પોસ્ટર્સ, બેનર્સ તમે જોયા હશે કે નરેન્દ્ર મોદી સાહેબ પોતાનું 10 વર્ષના શાસનકાળને ટ્રેલર કહી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે કે આ તો ટ્રેલર છે, હજી તો અમારે ઘણું બધું કામ કરવાનું બાકી છે. અને તેમને પોતાનું પ્રોસ્પેક્ટસ 2047 સુધી વધારી દીધું છે, એટલે સમય મર્યાદા હવે 2047 સુધી વધારી દીધી છે. હવે ખબર નહીં, જાણે કે એ લોકો અમરપટ્ટો લખાવીને આવ્યા હોય એવી વાત કરતા હોય છે. ખેર, એ એમની વાત છે, આપણે એ વાતમાં નથી પડવા માંગતા, પરંતુ હવે હું મોદીજીના ટ્રેલર ઉપરની વાત કરું છું. હવે મોદીજીના ટ્રેલરના 10 વર્ષના કાળા કાળમાં અમે લોકોએ Manipur જોયું. Manipur માં મોદી કાળમાં નિવસ્ત્ર બહેનોની સાથે યૌન શોષણ થતા જોયું છે અને બીજી બાજુ મોદી સાહેબ આજ દિન સુધી Manipur નથી પહોંચ્યા, એ અમે બધાએ 10 વર્ષના કાળા કાળમાં જોયું. અમે મોદી સાહેબના 10 વર્ષના કાળા કાળમાં જોયું છે કે bilkis બાનુની જે બળાત્કારના અને એના પરિવારના હત્યાના આજીવનના આરોપીઓ હતા, એણે બીજા કોઈએ નહીં પરંતુ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટી જે ગુજરાતમાં છે કારાગાસમાંથી મુક્તિ અપાવી દીધી અને એમને છોડી મૂક્યા. મોદી કાળના કાળા સમયમાં અમે આ 10 વર્ષમાં જોયું છે કે કેવી રીતે હાથરસ કાંડ થાય છે. એક ગુડિયાની લાશને અડધી રાત્રે 2 વાગે સળગાવી દેવામાં આવે છે, એને દાહ સંસ્કાર પણ થવા દેવામાં આવતું નથી. અમે જોયું છે. કઠુઆ કાંડ અમે જોયું છે.
લખીમપુર ખીરી અમે જોઈ છે. બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં છાત્રા સાથે સામૂહિક બળાત્કાર અને એના વિડીયો અમે જોયા છે. આ મોદીના 10 કાળમાં અમે એ પણ જોયું છે કે ઓલિમ્પિક મેડલ વિજેતા આપણી દીકરીઓની સામે જ્યારે યૌન શોષણ ભાજપના સાંસદ કરતા હોય બ્રિજભૂષણ શરણસિંહ, તો એની સામે એફઆઈઆર નોંધાવવા માટે પણ આપણી દીકરીઓને સુપ્રીમ કોર્ટનો સહારો લેવો પડ્યો છે. એ અમે મોદી શાસનના 10 કાળા સમયમાં જોયું છે. હવે મોદીના કાળા કાળમાં અમે સૌથી વધારે મોંઘવારી ટોચે પહોંચતા જોઈ છે. મોદીના શાસનકાળમાં અમે 10 વર્ષમાં મોંઘવારીને ટોચે પહોંચતા જોઈ છે. અને એટલું જ નહીં, છેલ્લા 70 વર્ષમાં જ્યારે 410 રૂપિયા ગેસના સિલિન્ડરનો ભાવ હતો, બાટલાનો ભાવ હતો, એ ફક્ત 10 જ વર્ષમાં મોદી સાહેબના કાળા કાળમાં અમે 1100 રૂપિયાથી વધારે વધતું જોયું છે. અને સાથે સાથે ટામેટા 200 રૂપિયા કિલો ને આદુ 400 રૂપિયા કિલો અને એ જ રીતે બધી વસ્તુઓના ભાવો આસમાને પહોંચતા અમે જોયું છે. પેટ્રોલ ડીઝલને 100 રૂપિયા પાર કરતા જોયું છે. મોદી શાસનના કાળા કાળમાં અમે જોયું છે કે 17 વર્ષમાં ખાલી 55 લાખ કરોડનો દેવું હતું ભારત દેશમાં અને હવે 150 લાખ કરોડનું દેવું ભારત દેશમાં થઈ ગયું છે. એ અમે મોદીના કાળા કાળમાં જોયું છે. મોદીના કાળા કાળમાં અમે જોયું છે કે જીએસટીના કારણે દૂધ, દહીં, લોટ, પનીર એવી ખાવા પીવાની વસ્તુઓ ઉપર પણ જીએસટી લાગતા જોયું છે. એટલું જ નહીં, ભણતર એટલું મોંઘું થઈ ગયું છે કે ભણનારા બાળકોના પેન, પેન્સિલ, not, ચોપડા એના ઉપર પણ જીએસટી લાગતા અમે જોયું છે. સ્કૂલ કોલેજોની ફી આસમાને પહોંચી ગઈ છે. સરકારી શાળાઓ અને સરકારી કોલેજો બંધ કરી દેવામાં આવ્યા. એની સામે પ્રાઇવેટ શાળાઓ અને પ્રાઇવેટ કોલેજો એટલા મોંઘા હોય છે કે એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવાર પોતાના બાળકને ઉચ્ચ શિક્ષણ ના આપી શકે એ અમે જોયું. એક સામાન્ય પ્રવાહની જો ગ્રેજ્યુએટની ડિગ્રી લેવી હોય તો પણ એક મધ્યમ વર્ગીય પરિવાર 16 લાખ રૂપિયા 4 વર્ષમાં ખર્ચ કરે ત્યારે જઈને એને એક સામાન્ય બીએની ડિગ્રી મળતા અમે જોયું છે. મોદી કાળના 10 વર્ષના કાળા કાળમાં અમે જોયું છે કે ભર યુવાનીએ ફક્ત 4 વર્ષની નોકરી કરીને અગ્નિવીર જેવી યોજનામાં રિટાયર થવાની યોજનાઓ અમે જોઈ છે. દેશમાં મેક્સિમમ પેપર લીક થવાની ઘટનાઓ મોદી કાળમાં અમે જોઈ છે.
દેશમાં berojgari પરાકાષ્ઠાએ પહોંચી ગઈ છે અને 2 કરોડ લોકોને દર વર્ષે નોકરી આપીશું એવા જુમલાઓ અમે જોયા છે ને સાંભળ્યા છે. એમએ પીએચડી કરેલા સ્ટુડન્ટને પકોડે તલવાની સલાહ આપતા મોદી સાહેબને અમે જોયા છે. મોદી સાહેબના 10 વર્ષના કાળા કાળમાં ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ એની સામે મોદી સાહેબે ખેડૂતોની સામે 3 કાળા કાયદા લઈ આવ્યા એ અમે જોયા છે. મોદી સાહેબે ખેડૂતોને આંદોલન કરતા રોકવા માટે તેમની સામે ખિલ્લાઓ, બેરિકેડ્સ, can અને ડ્રોન ઉપરથી હુમલા કરાવતા અમે જોયા છે. મોદી સાહેબના કાળા કાળની સામે ગોદી મીડિયાએ આપણા અન્નદાતા ખેડૂતોને આતંકવાદી કહેતા અમે જોયા છે. મોદી સાહેબના કાળા કાળમાં 10 વર્ષમાં ઇલેક્ટોરલ બોન્ડના નામે ખંડણી ઉઘરાવતા, એક્સટોર્શન કરતા, ચંદે કા ધંધા કરતા અમે જોયા છે. મોદી સાહેબના કાળા કાળમાં અંજારમાં એક ગરીબ દલિત ખેડૂત જેના 11 કરોડ રૂપિયા આ ભાજપના અંજાર શહેરના પ્રમુખની મિલીભગતથી ઇલેક્ટોરલ બોન્ડમાં અપાતા અમે જોયા. મોદી શાસનના 10 વર્ષમાં કાળા કાળમાં લદ્દાખ અને અરુણાચલ પ્રદેશની 2000 કિલોમીટર સુધી અંદર ઘૂસી આવ્યું, પરંતુ આપણે એને એક વખત લાલ આંખ સુધી નથી બતાવી એ અમે જોયું છે. મોદી કાળના કાળા શાસનના 10 વર્ષમાં આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને 10 લાખનું સૂટ પહેરતા અમે જોયા છે, 1.5 લાખનું પેન રાખતા અમે જોયા છે, 3 લાખના ચશ્મા પહેરતા અમે જોયા છે, 8,000 કરોડના પ્લેનમાં ફરતા અમે જોયા છે, 30,000 કિલોની મશરૂમ ખાતા અમે જોયા. અને સાથે સાથે બીજી બાજુ મોદી સાહેબના કાળા કાળના 10 વર્ષમાં ભારત દેશની 80 કરોડ જનતાને 5 કિલો અનાજ ઉપર નિર્ભીત રહેતા અમે જોયા છે. સાથે સાથે મોદી શાસનના 10 વર્ષના કાળા કાળમાં આખા ભારત દેશના તમામે તમામ ભ્રષ્ટાચારીઓને મોદી વોશિંગ પાવડર અને મોદી વોશિંગ મશીનમાં નાખીને સાફ સુથરા દૂધના ધોયેલા થયેલા અમે જોયા છે. એ અજીત પવાર હોય કે અનંત વિશ્વા શર્મા હોય કે ગમે તે XYZ હોય, બધાને મોદી વોશિંગ મશીનમાં ચોખ્ખા થઈને આવતા અમે જોયા.
તો સાહેબ, આ તો 10 વર્ષ મોદી સાહેબના કાળા કાળમાં અમે એમનું ટ્રેલર જોઈ લીધું છે. હવે આ ટ્રેલર પછી પિક્ચર જોવાની હિંમત અમારામાં તો નથી. અમે સામાન્ય પરિવારમાંથી આવનારા મધ્યમ વર્ગીય લોકો છીએ અને અમને માફ કરો, અમારે તમારી પિક્ચર જોઈને અમારું ભવિષ્ય નથી બગાડવું. તો બસ એક જ વાત, 2024, 2024 વિચારધારાની લડાઈ છે. એક બાજુ સાવરકર, ગોડસે, મનુવાદી વિચારધારા, ફાંસીવાદી આરએસએસની વિચારધારા છે, તો બીજી બાજુ ડોક્ટર ભીમરાવ આંબેડકર, જવાહરલાલ નહેરુ, ગાંધી અને સરદાર પટેલ જેવાઓની વિચારધારા છે. નક્કી આપને કરો. આ સાથે જ હું મારો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. ફરી મળીશ એક નવા વિચાર સાથે, એક નવા વિડીયો સાથે. જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારો યુટ્યુબ ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરશો, વધારેમાં વધારે લાઈક કરશો અને વધારેમાં વધારે શેર કરશો. આ સાથે જ હું આપને ફેસબુક, ઇન્સ્ટા અને એક્સ ઉપર પણ આપ મને ફોલો કરી શકો છો. નમસ્કાર.